નમસ્કાર મિત્રો, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત ભાઈઓના વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ બિયારણના કપાસની અંદર. તો દોસ્તો, આપણે જોવાનું છે કે તમે જોઈ શકો છો કે આ છે અમારા બિયારણનો કપાસને એની અંદર બિયારણની અંદર પણ આપણે રૂ આવી ગયું છે. તો તમે જુઓ દોસ્તો કે કેવો સરસ રૂ ફાટ્યું છે, એની કેરીઓ બહુ સારી છે અને રૂ પણ આપણને બહુ સારું જોવા મળી રહ્યું છે. તો ચાલો મિત્રો, આપણે આખા ખેતરની અંદર ફરીશું અને આજે આપણે વાત કરીશું બિયારણ વિશે. તો મિત્રો, આપણે બિયારણની અંદર બહુ મહેનત કરી છે, બહુ ખૂબ જ મજૂરી કરી છે અને એની અંદર આપણને અત્યારે બિયારણની અંદર રૂ પણ બહુ વધારે સારું આવ્યું છે અને થોડું ઘણું એવો બગાડ પણ થયો છે દોસ્તો. તો દોસ્તો, તમે બિયારણની ખેતીની અંદર કયું કયું ખાતર નાખ્યું હતું એ પણ અમને કહેજો. અને મિત્રો, હમણાં જ અમે આજે ચાર દિવસ થયા છે પાણી પાયે અને ફરીથી મિત્રો આપણે એકવાર પાણી પાવાનું છે અને એ પાણી પી અને પછી આપણે બિયારણની અંદર ફરીથી ફરવાનું છે અને રૂ વેણવાનું છે. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની અંદર બન્યા રહો, હું તમને બતાવી દઉં અમારા બિયારણની કપાસની અંદર જે રૂ આવ્યું છે એ. તો મિત્રો, તમે જુઓ કે આ કપાસના જે છોડ તમને જોવા મળી રહ્યા છે એની અંદર તમને ધોળા કલરના એટલે કે વ્હાઈટ વ્હાઈટ રૂ કપાસનું જે ફૂલ કાલા છે એ તમને જોવા મળતા હશે. તો આ જોઈ શકો છો કે બિયારણના જે કોમર્સી જે કપાસ આવે છે એના કરતી ઓની કેરીઓ એક થોડી નાની હોય છે, પણ રૂ સારું ભેગું થાય છે અને એ પણ બહુ ફાયદામંદ રૂ હોય છે. તો દોસ્તો, આ છે અમારો બિયારણનો કપાસ. તો મિત્રો, તમને સારો લાગતો હોય અને અમારો આ વિડીયો પણ તમને બહુ પસંદ આવતો હોય તો અમારા આ વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને લાઇક કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો, કે અમારા અને નવા વિડીયો તમને હંમેશા મળતા રહે એટલા માટે અમારા ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર પણ કરી લેજો. તો મિત્રો, ચાલો હવે આપણે આગળ વાત કરીશું. તો આ ચલીએ અમે બતાવીએ કપા. તો આ છે મિત્રો અમારો કપાસ. તો જોઈ લ્યો, નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો આજના વિડીયોમાં આટલું જ.